હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે મલાઈમાંથી ghee કાઢતા શીખીશું. એના માટે મેં અહીંયા આગળ આ 4 દિવસની મલાઈ છે જેને મેં ફ્રીઝમાં રાખી હતી, એને હું એ કલાક પહેલાં બહાર કાઢી લીધી છે. હવે આપણે આને કઢાઈમાં લઈ લઈશું. હું તમને આજે એટલી હેલી રીતે ghee કાઢતા શીખવાડીશ જ્યાં આપણા કોઈ પણ વાસણ બગડે નહીં. આપણે આમ રીતે ghee કાઢીએ છીએ તો બહુ વાસણ બગડે છે અને બધું ચીકણું થઈ જાય છે. એટલા માટે હું આજે તમને એટલી સહેલી રીત ghee કાઢતા શીખવાડીશ કે તમે પણ આ જ રીતના ghee મલાઈમાંથી કાઢશો. તો તેના માટે મેં અહીંયા આગળ એક કઢાઈ લઈ લીધી છે અને ગેસ પર મૂકી દીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. મેં ગેસ ચાલુ કરી દીધો છે અને હવે આપણે જે મલાઈ મેં કાઢી લીધી હતી ફ્રીજમાંથી બહાર, એને આપણે કઢાઈમાં નાખી દઈશું. આ રીતના તમે જોઈ શકો છો, આ મારે ગાયના દૂધમાંથી મેં જે મલાઈ નીકળે તે છે, ગાયના દૂધની છે. તમે કોઈ પણ પ્રકારની આ રીતના તમારે જે પણ તમે થેલીનું દૂધ લાવતા હોય, કોઈ પણ દૂધ હોય, એની તમે મલાઈ કાઢો છો તેને આ રીતના એક કઢાઈમાં લઈ લેવાની છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે એમાં મલાઈ બધી નાખી દેવાની છે અને આ જ રીતના ગેસ ફાસ્ટ રાખવાનો છે અને આ રીતના તમારે હલાવવાનું છે જ્યાં સુધી જે તમારે મલાઈ હોય ગઠ્ઠા આ રીતના ઓગળી ના જાય ત્યાં સુધી આપણે આ રીતના હલાઈ લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમે આ રીતના તમે એકવાર ghee કાઢીને જોજો, તમે ફરી કાયમ તમે આ જ રીતના ghee કાઢશો, તમારે કોઈ વાસણ બગડે નહીં, કોઈ ઝંઝટ નહીં થાય. બસ તમારે આ જ રીતના ગેસ પર ghee રહેવા દેવાનું છે મલાઈ. અને તમારે હવે આપણી મલાઈ બધી એકદમ લિક્વિડ ફોર્મમાં આવી ગઈ છે. હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું અને આ જ રીતના રહેવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આ રીતના તમારે બબ્બે ત્રણ ત્રણ મિનિટે આ રીતના ચમચો ચલાવતા રહેવાનું છે, જેથી જે આપણે લિક્વિડ છે તે નીચે કઢાઈમાં ના ચોંટી જાય. જો એકવાર જો ચોંટી જશે તો તમારે ઘીમાંથી સ્મેલ આવ્યા કરશે, એટલે તમારે નીચે આ રીતના મલાઈને ચોંટવા નથી દેવાની. બસ થોડી થોડી વારે બબ્બે ત્રણ ત્રણ મિનિટે તમારે અંદર ચમચો હલાયા કરવાનો છે. હવે ગેસ આપણે મીડિયમ રાખીશું, મીડિયમ ગેસ પર આને થવા દઈએ. આપણે 3 મિનિટ થઈ ગઈ છે. હવે આ જે સાઈડમાં ચોંટેલું હોય એ પણ તમારે આ રીતના અંદર લેતું જવાનું છે. સાઈડમાં સહેજ પણ ચોંટવા નહીં દેવાનું અને નીચે પણ જે આપણી મલાઈ છે તે નીચે પણ ચોંટી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. જો એકવાર ચોંટી જશે તો સ્મેલ આવ્યા કરશે ઘીમાંથી, એટલે આને આ રીતના બબ્બે ત્રણ ત્રણ મિનિટે ચલાયા કરવાનું છે અને ગેસ મીડિયમ રાખવાનો છે.
ફ્રેન્ડ્સ, ઘણા લોકો મિક્સી ગ્રાઇન્ડરમાં પીસીને મલાઈ ghee કાઢે છે, પણ એમાં વાસણ બહુ બગડે છે અને બહુ બધી ઝંઝટ થઈ જાય છે, એટલે ઘણા લોકોને ghee કાઢવાનો કંટાળો આવે છે, આળસ આવે છે કે એના માટે બહુ વાસણ બગડે છે. પણ જો તમે આ રીતના ghee કાઢશો તો તમારે કશી વાસણ બગાડવાની ઝંઝટ નહીં થાય. બસ તમારે એક કઢાઈ જ એના માટે બગડશે અને તમારે એકદમ સરસ ચોખ્ખું ghee નીકળી જશે. હવે આપણે આને મીડિયમ ગેસ પર જ આને આ જ રીતના થવા દઈએ. આપણે મીડિયમ ગેસ પર તમે જોઈ શકો છો થતાં 7થી 8 મિનિટ થઈ છે અને તમે જોઈ શકો છો જે એકદમ લિક્વિડ હતું તે એકદમ થીક થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસને ફાસ્ટ કરી દઈશું ને ફાસ્ટ ગેસ પર જ અને હવે આપણે થવા દઈશું. જ્યાં સુધીને આપણું મલાઈમાંથી ghee ના નીકળી જાય ત્યાં સુધીને આપણે હવે એને ફાસ્ટ ગેસ પર જ આ જ રીતના થવા દઈશું. તમે જોઈ શકો છો મલાઈમાંથી ghee નીકળવાની તૈયારી છે. આમાં બહુ વાર નથી લાગતી, કમસે કમ તમારે 10થી 12 મિનિટમાં એકદમ સરસ ghee ચોખ્ખું નીકળી જશે. તમને હું એ એકદમ સહેલી રીત શીખવાડી છે, તમે એકવાર આ રીતના મલાઈમાંથી ghee બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. સરસ તમારે કશું પણ વાસણ બગડ્યા વગર તમારે મલાઈમાંથી ghee નીકળી જશે. તમે જોઈ શકો છો આ જ રીતના આપણે ચમચાથી ચલાયા કરવાનું છે, જેથી નીચે ચોંટી ના જાય. આપણે થોડો ગેસ મીડિયમ કરી દઈશું. તમે જોઈ શકો છો મેં ગેસ મીડિયમ કરી દીધો તો મીડિયમ ગેસ રાખીને મને 2 મિનિટ થઈ છે. હવે આપણે ફરી ગેસ ફાસ્ટ કરી દઈશું અને ફાસ્ટ ગેસ પર જ હવે આને થવા દઈએ. જો ઉપર છાંટા ઉડે તો ગેસને ધીમો કરી દેવાનો. તમે જોઈ શકો છો મલાઈમાંથી એકદમ સરસ ghee છૂટું પડવા લાગ્યું છે. મને માંડ 10થી 12 મિનિટ થઈ છે, વધારે વાર નથી થઈ. તમે આ જ રીતના એકદમ સહેલી રીતે મલાઈમાંથી ghee કાઢી શકો છો, બિલકુલ વાસણ બગાડ્યા વગર. સાઈડનું આ રીતના જે ચોંટેલું હોય એ બધું આપણે ghee મલાઈ અંદર લઈ લેવાની છે. અને મેં ફાસ્ટ ગેસ રાખ્યો છે. આપણે સખત આ રીતના ચલાયા કરવાનું છે, જેથી નીચે ચોંટી ના જાય. આ રીતના તમે મલાઈમાંથી ghee કાઢશો તો જે અંદર મલાઈમાંથી લાસ્ટ જે કચરો નીકળે છે એ પણ વધારે નહીં નીકળે અને સરસ તમારે એકદમ ચોખ્ખું ghee નીકળશે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો.
તમે જોઈ શકો છો, સરસ આપણું મલાઈમાંથી ઘી નીકળી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને 5 મિનિટ માટે નીચે જે કચરું છે એ ઠરવા દઈએ. આ રીતના જ રહેવા દઈશું. 4થી 5 મિનિટ આપણે રહેવા દઈએ. તમે જોઈ શકો છો, સરસ આપણું નીચે બેસી ગયું છે જે કચરું હતું એ. હવે આપણે આને ગાળી લઈએ. એક વાટકો લઈ લીધો છે મેં અને એની અંદર આપણે આ રીતના ગળણીથી ગાળી લઈએ. આ મારે 3થી 4 જ દિવસની મલાઈ હતી, મલાઈ વધારે નથી મારે. તમારે વધારે પણ હોય મલાઈ તો તમે આ રીતના ઘીને ગાળી શકો છો બહુ જ સહેલાઈથી અને સરસ તમારે એકદમ ચોખ્ખું ઘી નીકળી જશે. આ મારે ગાયના દૂધનું હતું એટલે તમને આ પીળું દેખાય છે. જોઈ શકો છો તમે, કેટલો ઓછો જે અંદર લાસ્ટ મલાઈનો કચરો નીકળે છે એ આટલો જ નીકળ્યો છે, વધારે નથી. તમે જોઈ શકો છો, એકદમ સરસ ને એકદમ ચોખ્ખું ઘી નીકળ્યું છે. તમે આ જ રીતના મલાઈમાંથી ઘી નીકાળજો, એકદમ સરસ ને ચોખ્ખું નીકળશે. જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.